કેમ છો શિલ્પાબેન?
બસ મજામાં.
મજામાં?
હા
ઓકે, મને ખ્યાલ છે ત્યાં સુધી તમે અથાણા સરસ બનાવો છો, ચીકી સરસ બનાવો છો અને બીજા બધા નાસ્તા પણ સરસ બનાવો છો, રાઈટ?
હા, યસ યસ.
તો તમને નાનપણથી શોખ છે આ બધો?
હા, એકદમ નાનપણથી, બહુ જ નાની ત્યારથી રસોઈ બનાવું છું.
હા હા, ઓકે, રાઈટ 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 અને સૌથી વધારે તમને શું બનાવવું ગમે?
હા હા, બહુ સારી. મને બધું કુકિંગનું બનાવવાનો શોખ છે. સૌથી વધારે મારી તો ચીકી વધારે સરસ બને છે.
ચીકી? ઓકે, કંઈ વાંધો નહીં, આપણે ઉત્તરાયણમાં ફરીથી તમને બોલાવીશું ચીકી માટે, રાઈટ?
ચીકી બહુ જ ફાઇન બને છે. ચોક્કસ, શ્યોર શ્યોર, ચોક્કસ.
ઓકે, આજે આપણે વઘારિયું બનાવવાના છીએ, હે ને?
યસ, હા.
તો એના માટે કઈ કઈ વસ્તુ લીધી છે આપણે?
એના માટે આપણે એક તો આ કેરી જે છે પાંચસો ગ્રામ કેરી છે, એને મેં કટકા કરી છોલીને કટકા કરીને મીઠું ને હળદર લગભગ આપીને બે કલાક જેવું રાખી મૂકી છે.
હમ ઓકે ઓકે
બરાબર. હા, હવે એની સાથે આપણે વઘારમાં તજ જોઈશે, મેથી જોઈશે, વરિયાળી જોઈશે, લવિંગ, આખા મરચાં અને લાલ મરચું ઉપર છેલ્લે આપણે નાખવા જોઈશે.
ઓકે.
સૌથી પહેલાં આપણે આજે કેરી મીઠા અને હળદરવાળી કરેલી છે બે કલાક, એ હવે થઈ ગયા છે બે કલાક.
હમ હમ હા હા
તો આપણે એને સહેજ હલાવી અને એમાં આ પાંચસો ગ્રામ કેરી છે, એટલે આ તોતાપુરી કેરી છે એટલે એમાં ચારસો ગ્રામ ખાંડ જોઈશે.
હમ ઓકે
રાજાપુરી લઈએ તો પાંચસોમાં પાંચસો જોઈએ, બરાબર? કારણ કે રાજાપુરીની સહેજ ખટાશ વધારે હોય, આમાં ઓછી હોય એટલા માટે.
ઓકે, ખટાશ પ્રમાણે. ઓકે
તો આપણે એને બાઉલમાં લઈ લઈશું, પાણી સાથે જ લઈ લઈશું અને એમાં આપણે ચારસો ગ્રામ જેવી ખાંડ નાખીશું.
ઓકે, શુગર લેવાની છે, રાઈટ?
હા હા હા. હવે આપણે આ ખાંડ અને આ કેરીને હલાવી એને ખાંડ ઓગળે ત્યાં સુધી લગભગ એક કલાક જેવું રવા દઈશું, એટલે ખાંડ ઓગળી જશે આપણી.
હમ રાઈટ
પછી આપણે આને આગળની પ્રોસેસ કરીશું, બરાબર?
રાઈટ રાઈટ,
ઓકે, હવે આને સાઈડમાં રાખી દઈશું આપણે. આમ વચ્ચે એક બે વાર હલાવીશું એટલે ખાંડ ઓગળી જશે.
બરોબર.
ચલો, હવે આપણે વઘાર કરીએ. વઘાર માટે બે ટેબલ સ્પૂન ઓઇલ જોઈશે.
ઓઇલ જોઈશે, ઓકે.
હમ
ગુજરાતીઓનું ફેવરિટ છે એટલે તેલ પણ આપણે ગુજરાતીઓનું ફેવરિટ ગ્રાઉન્ડનટ ઓઇલ જ લઈશું, રાઈટ?
જે જેવું જોઈશે. હા, યસ. હા, હવે આપણે એમાં વઘારમાં નાખીશું ચાર દાણા જેવી મેથી નાખીશું, લવિંગ ત્રણ નંગ નાખીશું,
ઓકે, હા,
બે આખા લાલ મરચાં નાખીશું, તજનો ટુકડો નાખીશું.
હમ
આ વઘાર થઈ ગયો છે, આપણે અંદર કેરી ખાંડવાળી જે કરી દઈ એ ઉમેરી દઈશું.
ઓકે,
એને કેરી સતળાઈ સરસ ફૂલી જશે કેરી અને ખાંડની ચાસણી લગભગ એક દોઢ તારી જેવી થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું આને.
હા, ઓકે, રાઈટ. તમે આ સિવાય બીજા કયા અથાણા બનાવો છો?
હું એક ડાબડા કેરીનું બનાવું છું, હા, ગુંદા કેરીનું બનાવું છું, એકલા ગુંદાનું બનાવું છું, હા, પછી વઘાર્યું ડાબડા કેરી, ગળ્યું ગોળ કેરીનું.
હા હા, હમ દાબડા કેરીનું તમે બનાવો તો એને પ્રિઝર્વ કરવા માટે, કારણ કે દાબડા કેરી એ મેચ્યોર ના હોય, રાઈટ?
હા. હા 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 વધારે, હા.
ગોટલો ના હોય એટલે બગડવાના ચાન્સીસ બહુ જ જલ્દી હોય.
હમ
તો તમે દાબડાને ભરતા પહેલાં શું કોઈ પ્રોસેસ કરો?
ભરતા પહેલાં એમાં મીઠું ચીરી કરીને ગોટલી કાઢીને મીઠું ને હળદર નાખીને ચાર પાંચ કલાક જેવું રવા દઉં.
હા
પછી એનું પાણી કાઢીને થોડીક વાર કોરી કરવા દઉં એટલે પાણીનો ભાગ નીકળી જાય.
હા ઓકે
અને એમાં થોડીક આખી મેથી પણ ભરું. મેથીના સંભારની જોડે આખી મેથી પણ ભરીએ એટલે એનાથી ટેસ્ટ સરસ આવશે અને વધારે ટાઈમ સારો રહેશે.
ઓકે ઓકે ઓકે. અને એને તેલમાં ડૂબાડૂબ રાખવું પડે?
હા, તેલમાં ડૂબાડૂબ રાખવું પડે તો જ થાય.
રાઈટ, વધારે જોઈએ.
એમાં તેલ વધારે જોઈએ. હા, ડાબડા કેરીનું અત્યારે આપણે અખાત્રીજ પહેલાં બનાવી દેવું પડે, ચૈત્ર મહિનાની પૂનમની આસપાસ બનાવી દેવું પડે, પછી કેરી ના મળે એવી જીનો
Right right. હા હા, યસ યસ. પછી જીન બાજી જાય અંદર, ના થાય.
બાજી જાય એટલે એ કેરીનું પછી ના થાય.
Right right. અને શિલ્પાબેન, દાબડા કેરી જેવી જ એક વસ્તુ આવે છે, પાણીચું જેને કહેવામાં આવે છે.
હા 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 હા
I think વૈષ્ણવોની જ એક સ્પેશિયાલિટી છે, હે ને?
હા, યસ, રાઈટ, હા.
તો એ કેવી રીતે બને?
એમાં પણ આવી નાની ઝીણ વગરની જ ગોટલીવાળી જ કેરી લેવાની અને કેરી ધોઈને કોરી કરી દેવાની એકદમ સરસ, પાણીનો ભાગ ના સહેજે રહ્યો.
રાઈટ. હા હા,
પછી એના ડીટા ઉપર દિવેલ ચોપડી દેવાનું.
ઓકે.
દિવેલ આખી જ કેરી રાખવાની અને ડીટા ઉપર સહેજ સહેજ દિવેલ લગાડી દેવાનું અને એને બરણીમાં ભરી દેવાનું, અંદર મીઠું અને હળદર સહેજ નાખીને પાણી ડૂબાડૂબ ભરીને રવા દેવાનું.
આખી જ રાખવાની એને? હા,
તો એ બાર મહિના સુધી એવી ને એવી રહેશે.
અચ્છા, આમળા હાથી એવી રીતે.
હા, પછી આપણને કાયમ કાચી કેરીનો બાર મહિના સ્વાદ મળી જશે આપણને એમાંથી. હા
ઓકે ઓકે, સરસ. શિલ્પાબેને જેમ પાણીચું માટે વાત કરી ને કે કેરીની ઉપર દીટા પાસે દિવેલ લગાવવાનું, દિવેલ is very good preservatives. તો હું પણ જ્યારે દાબડા બનાવું ને શિલ્પાબેન, તો દાબડાને એને કટ કરીએ જ્યારે આપણે, તમે જેમ કહ્યું મીઠું હળદર, એમ હું મીઠું હળદર અને દિવેલ મિક્સ કરું અને પછી એને કેરીને અંદરથી પણ અને બહારથી પણ એને બધે એપ્લાય કરી લઉં પહેલાં આ વસ્તુને, દિવેલ, મીઠું અને હળદર.
હા હા હા, સરસ સરસ, હા હા, સારું છે. યસ.
અને પછી અડધો કલાક રાખ્યા પછી એની અંદર આપણે જે મસાલો બનાવ્યો હોય ને એ ભરી દો.
હમ હા, અરે વાહ, આ નવું જાણવા મળ્યું મને.
હા
હવે હું પણ ફરી આ રીતે કરીશ.
હા છે, હા, તમે પણ એવી રીતે કરજો.
<laughs> જો હવે આ કેરી કેવી સરસ ફૂલી ગઈ છે આપણી.
હા, ફૂલશે કેરી.
હા, આ ફૂલી ગઈ એટલે યસ, કેરી જો એકદમ ફૂલે છે જો.
યસ યસ, હા હા,
હા, એટલે હવે આ ફૂલશે ને એટલે અંદર ચાસણી પીશે.
રાઈટ રાઈટ,
હા, એટલે પછી આપણે આ ચાસણી બે તારની દોઢ તારની થાય ત્યાં સુધી આને હજી થોડું થવા દેવું પડશે.
હા, થવા દેવાનું છે.
હા,
ઓકે. અથાણું is another name of patience. આ પેલું ચડ ચૂલા ખાવ એવી રીતે નહીં બને કે શાક વઘાર્યું છે, કેરીનું શાક વઘારવાનું હોય તો ચાલશે, પાંચ મિનિટમાં ફટાફટ કરી દો, પણ જ્યારે વઘાર્યું કરવાનું, આખું વર્ષ ચલાવવાનું છે, તો પેશન્સ રાખવી પડશે. કેરી ફૂલે, થોડી ટ્રાન્સલુસન્ટ થાય, એકથી દોઢ તારની ચાસણી થાય ત્યાં સુધી ધીમે ધીમે એને પકવા દઉં છું.
હવે જો આપણે આ ચાસણી સરસ થઈ ગઈ છે અને હજી આ સુગર ગરમ ને ગરમ રહેશે જો એટલે આપણે ગેસ બંધ કરી દઈએ, નહીં તો વધારે ટાઈમ થશે તો ચાસણી જાડી થઈ જશે, તો આપણે મજા નહીં આવે.
હા, હમ ઠીક થઈ જશે. હા, ઓકે.
અને આ એમાં પી જશે બધું, હમણાં ચાસણી ઠંડુ પડશે ત્યાં સુધી સરસ થઈ જશે.
હા જી, હા જી.
ઓકે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
તો આપણે બંધ કરી દઈએ.
ઓકે,
હે, હવે એને ઠંડુ પડવા દેવાનું છે.
હા, હવે આને લગભગ દસ દસ મિનિટમાં ઠંડુ થઈ જશે.
ઓકે
પછી આપણે એમાં મરચું ઉમેરીને બરણીમાં ભરી દેવાનું, એટલે બાર મહિના સુધી એનું અથાણું સરસ રહેશે.
ઓકે, સરસ. ઓકે,
આ ઠંડુ થઈ ગયું છે એટલે હવે એમાં આપણે મસાલો કરી દઈએ. એમાં તો વરિયાળી નાખીશું થોડી, અડધી ચમચી જેવી.
હા, ઓકે.
વરિયાળીથી ટેસ્ટ ને ફ્લેવર બહુ સરસ આવશે.
ફ્લેવર આવે.
હા, અને આપણે કાશ્મીરી મરચું છે એ નાખીશું, જેનાથી કલર પણ સરસ આવશે અને તીખાશ ઓછી લાગશે એટલે નાના છોકરાઓ પણ ખાઈ શકશે.
હા. હમ હા, ખાઈ શકે.
હા, હવે આને હરખું મિક્સ કરી દઈશું સરસ બરાબરનું.
યસ. હમ
એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આને આપણે બરણીમાં ભરી દઈશું. આ એક દિવસ કરતાં બીજે દિવસ પછી વધારે મજા આવશે, કેરી અંદર અથાઈ જશે એટલે સરસ ખાંડમાં.
રાઈટ રાઈટ.
હવે આપણે આને અથાણું તૈયાર થઈ ગયું છે આપણું વઘાર્યું. હવે આને જારમાં ભરી લઈશું.
હમ ઓકે. તમારા બાળકોને જેમ જે રેડીમેડ ખાય છે ને એના બદલે આ વસ્તુ ખવડાવજો. આપણું પારંપરિક જે છે છુંદો, મુરબ્બો અને વઘારિયું, સુંદર કેરી, આ બધા મેંગો જામના જ એક પ્રકાર છે, પણ હોમમેડ છે. There is no preservative, no colour, no chemicals. અને આખું વર્ષ તમે બનાવેલી વસ્તુ કે જેમાં મા કે હાથ કા પ્યાર, એટલે ક્યારેય બાળકોને નડશે પણ નહીં. તો ચોક્કસ શિલ્પાબેનની રેસિપીથી આ અથાણું બનાવજો, વઘારિયું બનાવજો, આખું વર્ષ રેલિશ કરજો. Thank you Shilpaben.
Thank you.